મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોળની પ્રેરક ઉપસ્થિતિમાં સંતરામપુર ખાતે આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગરીબ વંચિતો અને જરૂરિયાતમંદોને પાકું મકાન બનાવી અનેક પરિવારોના સપના પૂરા કર્યા છે મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર મહીસાગર જિલ્લામાં અંદાજીત છ હજાર આવાસોનું ઈ લોકાર્પણ અને છાસઠ આવાસોનું ખાતમુહૂર્ત કરાયું રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આજ રોજ કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી હળપતિ આવાસ યોજના ડોકટર આંબેડકર આવાસ યોજના પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં અંદાજીત એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો જે અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુર એસપી હાઇસ્કુલ ગ્રાઉન્ડ ખાતે આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયું મહીસાગર જિલ્લામાં અંદાજીત છ હજાર સુડતાલીસ આવાસોનું ઈ લોકાર્પણ અને છાસઠ આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે રોટી કપડા અને મકાન એ દરેક લોકોની પ્રાથમિક જરૂરિયાત છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગરીબ વંચિતો અને જરૂરિયાતમંદોને પાકું મકાન બનાવીને અનેક પરિવારોના સપના પૂરા કર્યા છે અને સાથે મહિલાઓને ધુમાડામાંથી મુક્તિ અપાવવા માટે ઉજ્જવલા યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન સાથે નલ સે જલ યોજના અંતર્ગત પાણી ઘર આંગણે પહોંચાડવામાં આવ્યું છે સરકાર છેવાડાના ગામમાં જઈ આંગણે જઈને વંચિતોને શોધીને લાભ આપી રહી છે વધુમાં તેમણે જણાવ્યું કે દરેક નાગરિકને સુવિધાયુક્ત આવાસ મળે તેવું વડાપ્રધાનનું સપનું છે જે વ્યક્તિ આર્થિક સધર ન હોય તે પણ સપનાનું ઘર બનાવી શકે તે માટે સરકાર કામગીરી કરી રહી છે જેને કારણે સેંકડો નાગરિકોને પાકા મકાન પ્રાપ્ત થયા છે દરેક લાભાર્થી અન્યો સુધી આ યોજનાની જાણકારી પહોંચાડીને પોતાની નૈતિક જવાબદારી નિભાવી તે જરૂરી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દરેક યોજનાઓનો લાભ તમામ પાત્રતા ધરાવતા નાગરિકો સુધી પહોંચે તે માટે કામગીરી કરી રહી છે તાજેતરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ લોકોના ઘર સુધી જઈને લાભાર્થીઓને ફ્લેગશીપ યોજનાઓનો મહત્તમ લાભ આપવામાં આવ્યો છે આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી સી એન ભાભોરે આભાર વિધિ કરી હતી આ તકે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી હતી તેમજ લાભાર્થીઓએ આવાસ યોજનાનો સુખદ અનુભવ વર્ણવતા પોતાનો પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદ સહિતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વળવાઈ તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન ડામોર જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલ સહિત પ્રાંત અધિકારી તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ ખેડા સૌને મારા નમસ્કાર આજે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું હતું સૌનો સાથ સૌનો વિકાસ સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ એ સૂત્રને ચરિતાર્થ કરતા પૂરા ગુજરાતમાં જે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી જે લોકો આવાસથી વંચિત હતા મકાનથી વંચિત હતા એમને એમના માટે તેત્રીસ જિલ્લાઓમાં આજે એક સાથે આ એક એક લાખ હજાર આવાસોનું ઈ કાર્યક્રમ જે કર્યો ને એમાં વર્ચ્યુઅલી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાસકાંઠા ડીસા ખાતે એ જન જનરલી વર્ચ્યુઅલી જોડાયા આપની વચ્ચે અને આજે મારી પૂરા ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભાઓમાં આ કાર્યક્રમનું આયોજન થયું અને એના ભાગરૂપે આપણો મહિસાગર જિલ્લો એમાં પણ આપણી ત્રણ વિધાનસભાનો કાર્યક્રમ થયો અને એમાં સંતરામપુર વિધાનસભાનો આ કાર્યક્રમમાં જોયો અને એમાં મને કહેતા આનંદ એ બાબતનો છે કે અમારા આદિવાસી વિસ્તાર આદિવાસી વિસ્તારમાં પણ આટલા વર્ષો પછી એક સાથે આપણા સન્માનનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશની ધુરા સંભાળી અને સાચા અર્થમાં ગરીબને પોતાના સપનાનું ઘર મળે એના માટેના પ્રયત્નો કર્યા અને એના એના ભાગરૂપે આજે સોળ હજાર છત્રીસ આવાસો મારી વિધાનસભા એટલે કે સંતરામપુર સંતરામપુર નગર અને કર્ણા તાલુકો ત્રણમાં પૂરા કર્યા છે અને એમાઉન્ટ છે એકસો ત્રાણું કરોડ બાસઠ બાવન લાખ જેટલી રકમ આપણા લાભાર્થીઓને આપી છે અને અમારા વડીલો જે કહેતા હતા વડીલોને અમારી જે કહેવત હતી કે જે દીકરીઓને જ્યારે લગ્ન કરાવવાનું થાય ત્યારે ઘર વર જોવા જતા હતા અને એ સમયે કહેતા કે ભાઈ ઘર વર જોવાનું છે અને સાથે સાથે દીકરીને પણ વડીલોનું એ અમારી ભાષામાંની એક કહેવત છે કે વર વગરની રહેજે પણ ઘર વગરની ના રહેજે એ જે ઉક્તિ હતી અમારા આદિવાસી સમાજ માટે એ પણ આજે મુક્ત મુક્ત થઈ છે અને એમાંથી મુક્તિ આપવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે આજે લોકો આજે ગરીબ બાપ હોય એને પણ પોતાની દીકરી આજે સાસરે કે એનું લગ્ન કરાવવાનું હોય આપવાની હોય તો એ ચિંતામુક્ત છે એને ખબર છે કે દીકરી કોઈ પણ ગામમાં જશે ભલે ઘર ના હશે પણ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે એટલે ઘર તો એનું પૂરું પાડશે જ એ ભાવ સાથે આજે કોઈ સમાજમાં સમરસતા સ્થાપિત કરીને આગળ વધી રહ્યા છે અને ગરીબ લોકો અને આટલા વર્ષો પછી એને લાભ મળી રહ્યા ગરીબો પણ ખુશ છે અને આ જેટલું નહીં એનાથી બધી તમામ સુવિધાઓ ઉજ્જવલા યોજના હોય છે નળની વ્યવસ્થા હોય ઉજાલા યોજના હોય લાઇટની વ્યવસ્થા હોય રોડ રસ્તા પાણી વીજળી બાકીની તમામ સુવિધાઓથી આજે ગામડા પણ ગામડું પણ આજે મુખ્ય ધારામાં આવી રહ્યું છે અને ગરીબોને આટલા વર્ષો પછી મિત્રો લાભ મળી રહ્યા છે અને સાથે સાથે આ છેલ્લા આઠ વર્ષમાં મોદી સાહેબના શાસનમાં આજે પચીસ કરોડ ગરીબો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે મુક્ત થયા છે એ આગળ વધ્યા છે એ પણ આનંદની બાબત છે એટલે હું આ સમાજવતી અને અમારા આદિવાસી સમાજ વતી પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું અને સાથે સાથે આ તંત્રએ પૂરા ગુજરાતમાં આયોજન કર્યું છે તંત્ર અમારા પદાધિકારી અધિકારી મિત્રો તમામ જે સહયોગી બન્યા છે એમને પણ ધન્યવાદ પાઠું છું એમને પણ અભિનંદન પાઠવું